ગોંડલ તાલુકાના અનિડા ભાલોડી ગામે PGVCL સામે ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ગામમાં વારંવાર ખોરવાતા વીજ પુરવઠાની ફરિયાદો પીજીવીસીએલના અધિકારીઓના બહેરા કાને નહીં પહોંચતી હોવાનો રોષ જોવા મળ્યો છે. ગામમાં ખેતીવાડી સહિત છેલ્લા એક દિવસથી વીજ ધાંધિયાને લઈ પરેશાન ગ્રામજનોનું ટોળું મોડી રાત્રિના ગોંડલ PGVCL કચેરીએ દોડી આવ્યું હતું. ગામના સરપંચ, તાલુકા પંચાયતના સદસ્ય સહિત 150 જેટલા લોકોએ PGVCL કચેરી ખાતે રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોએ વીજ ધાંધિયાને લઈ PGVCL કચેરીએ ઉગ્ર રજૂઆત કરી હતી. વીજ પુરવઠાનો પ્રશ્ન હલ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
એક રજૂઆત મળી હતી મને, તો બધા ત્યાં ગામમાંથી ભેગા થઈને આજે પીજીવીસીએલની ઓફિસે આવ્યા છે. એક પ્રશ્ન જે આ વરસાદી માહોલ ચાલી રહ્યો છે તેમાં વારંવાર એક સાંજના ટાઈમે કે જ્યારે જે ટાઈમ છે એવો ટાઈમ છે જ્યારે ખેડૂત મોસ્ટ ઓફ ગામ આખું ખેડૂતની વસ્તી ધરાવતું ગામ છે, તો એની અંદર એ ટાઈમની અંદર બધાને જમવાનું હોય છે, કોઈ ઢોર પશુપાલન છે તો એનું હોય છે બધું, અને પ્લસ નાના મોટા બિઝનેસ હોય છે ત્યાંના ગામના પશુપાલનને લગતા ડેરીના બિઝનેસ છે, તો એમાં આ એક અઠવાડિયાથી જે દર વખતે લાઇટનો પ્રશ્ન એ છે એ છે. અને બીજા નંબરમાં જો એની ફરિયાદ પીજીવીસીએલની ઓફિસે કરવામાં આવે તો અહીંથી અમને કોઈ જાતનો પ્રતિસાદ કે કોઈ જવાબ નહોતો મળતો. ગામમાં જે હેલ્પર છે, અમને અત્યારે ત્યાં હેલ્પરની જે ફરજ બજાવે છે એ ભાઈની બહુ જ બેદરકારી રહે છે કે એ ફરજ એની ભરત પ્રત્યે, તો એને વારંવાર જાણ કરતા એનો ફોન કોઈથી કોઈ પ્રકારનો ફોન રિસીવ નથી થતો. ગામજનો હારે ગેરવર્તન કરે છે. બીજા નંબરની અંદર એને વારંવાર ઉપરથી ભાઈ સૂચના આપેલી છે કે ભાઈ તમે તમારું કામ કરો, તો દર વખતે કામ કરે તો એ એવું કહે છે કે ભાઈ હું બીજી જગ્યાએ છું, જોબમાં આ જગ્યાએ છું, તો એવું પૂરતું કામ નથી.